મારવાડા અને ભોયા બીજી વાત, બીજી જાતવાળા જોઈતા જ નથી. ચણાવાળા બી નથી જોઈતા અંકિતભાઈ.
કેમ નહીં બોલે? હક છે, બોલવાનો હક છે. આ લોકો એમ કે નહીં બોલે તો ડોલવણમાં પેદા થયેલી છું, કઈ પાર્ટીમાં નથી પેદા.
આજે નિર્ણય લીધો છે, 31 તારીખથી આપણે બંધ હતો દુકાન, તો હવે પહેલી તારીખથી ચાલુ કરવાનો નિર્ણય લીધો.
મહાપંચમાં ખૂબ જ બધી મોટી ચર્ચા થઈ, કોઈક પક્ષે હા પાડી, કોઈક પક્ષે ના પાડી અને ઘણી બાબતો ચર્ચા થઈ. પણ આપણી સાથે ઘણા બધા અહીંયા ગામના યુવાનો છે, વડીલો છે, આપણે એમની સાથે વાત કરીએ કે એ લોકોનું શું કહેવું છે. કાકા, તમારું નામ?
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, તો આજે જે મહાપંચ થઈ અને જે બધા આગેવાનો અહીંયા ભેગા થયા હતા અને સમગ્ર ગામજનો ભેગા થયા હતા અને એમાં નિર્ણય આવે નહીં આવે એ બધી પરિસ્થિતિ, તેના માટે તમે શું કહેશો?
હવે જે આગેવાનો છે કેટલાકની ઈચ્છા એવી છે કે આપણે અમુક શરતોને આધીન આ દુકાનો ચાલુ કરવા દઈએ, પણ મોટાભાગના જે ગ્રામજનો છે કે જે અહીંયા હાજર છે એ લોકોનું કહેવું છે કે આપણે દુકાનો હાલમાં ચાલુ કરવા દેવી નથી. લોકો જે વેપારીઓ છે એ તો લાખો રૂપિયા આપીને પોતાનો ધંધો ચાલુ કરવા તૈયાર રહેશે, પણ ગ્રામજનો અથવા અહીંયા જે હાજર છે ગામના લોકો, એ લોકોની ઈચ્છા નથી કે આપણે એ લોકોને દુકાન ચાલુ કરવા દઈએ, એનો બહિષ્કાર કરીએ.
તમારું નામ?
નિલેશભાઈ.
હા, નિલેશભાઈ.
નિલેશભાઈ ચૌધરી.
હા.
અમને તો એવું લાગે છે આજે આ મહેશભાઈના દીકરાને એક મોટી ખોટ આવીને ઊભી રાખી છે. એ મારવાડી આજે અમારે વિશ્વાસ ઉડેલો છે એ લોકોની પાસે. આવતીકાલે પણ બીજાને મને પણ એવો કરશે એમ. એટલે અમારા ડોલવણ ગામમાં કઈ એ લોકોને રહેવા ના દેવો અમારે.
તમારે નિર્ણય એ જ છે કે ડોલવણ ગામમાં દુકાનો એ લોકોની બંધ છે અને બંધ જ રહેશે.
કેમ કે પોતાના દીકરા ખોયો એના દુઃખો તો શું છે એમને ખ્યાલ આવે છે, આપણા નથી આવતી એમ.
બરાબર. હા, બરાબર.
કાલે ઉઠીને મારવાડી એને મારા દીકરાને બી એમ કર્યું, આ જીવન જિંદગી શેની લશે હે, તેના જમેદાર કોણ રહેશે? પોલીસ રહેશે કે કોઈ મામલતદાર કે કલેક્ટર રહેશે?
સાચી વાત છે.
એ વાત મેં સમાજમાં લઈને ચાલીસ અને સમાજના હાથે લઈને ચાલીશું મેં.
એટલે તમારો નિર્ણય શું રહેશે કે તમે દુકાન બંધ નથી ચાલુ કરાવો.
મારા દુકાન નથી કશી ચાલુ કરાવવું.
ઓકે, બીજા ભાઈએ કીધું કે દુકાન નથી ચાલુ કરાવ. આપણી સાથે બીજા ભાઈ છે, બોલો.
કઈ નહીં, મારે તો એટલું જ કેવું છે.
નામ?
દિવ્યાંગ.
દિવ્યાંગભાઈ,
હા.
કાલે ઉઠીને મારા પોયરાને બી માર નાખવાના ને.
તમે યુવાન છો અને યુવાન અત્યારે આ જાગૃત આદિવાસી વિસ્તારના યુવાન છો, તો તમે શું કહેવા માંગો છો?
મેં પત્રકાર જોડે વાત કરો છો.
મારે તો કઈ નહીં, બસ એટલું જ કેવું છે કે તે દિવસે સરપંચ આટલે એટલું બોલી ગયા કે ગામવાળા જે કે એ ખરું. હવે આજે ચોખ્ખી ચટ ભાષામાં એટલે બધાની આગળ ફરી ગયા.
ફરી ગયા. એટલે શું બોલેલા હતા એ, શું કીધેલું હતું એમણે?
બસ એટલું જ કેવું છે. એટલે એ વિડીયો બી છે.
હા, નહીં પણ તમે બોલીને સંભળાવો, અહીંયા બધાને ખબર પડે શું બોલતા હતા.
એ વિડીયોમાં એટલે મને એટલું યાદ નથી એમ, પણ વિડીયોમાં ચોખ્ખી ભાષામાં બોલી ગયા કે ગામવાળા જે મંજૂર કરે એના હિસાબે અમે કહું ભાઈ આટલે એ લોકો એમ કે કેટલા દિવસ તમે કાં ગયેલા, તો આજે નિર્ણય લેવા તો આપણે ઉભા રહ્યા છે એમ.
હા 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 હા, બરાબર છે. આજે ગામજનોનો નિર્ણય શું છે? તમે યુવાન થકી તમે બોલો છો તો તમારો નિર્ણય શું છે આજે?
એટલે એ બધા નિર્ણય લેવા માટે સરપંચ સાહેબ પહેલા જતા રહીએ.
જતા રહ્યા, પણ તમે શું નિર્ણય લીધો આજે કે બંધ રહેશે?
હા, અમે તો હવે આચારસંહિતા સુધી એ ગામ સભામાં ઠરાવ નહીં મૂકે તો અમે બી એમ કહેવા માંગીએ કે ત્યાં સુધી પહેલા બંધ રાખો, પછી પાસે નિર્ણય લે ત્યારે ડિસિઝન થાય એમ.
હા હા, બરાબર, ત્યારે ડિસિઝન.
એટલે અત્યારે નથી ખોલવાનું.
ઓકે, અત્યારથી એટલે બધા લોકોના નિવેદન. હા બેન.
આજે અંકુરભાઈનું મર્ડર થયું છે, એમની આગળ બી એમની બેનનું બી મર્ડર થયેલું, તે બી આ મારવાડા લોકો જ હતા, પણ તેને એવું કહેવામાં આવેલું કે હાર્ટ એટેક આવેલું એને એમ. ને જ્યારે આજે આ મારવાડા લોકોને આ બીજો કેસ થયો ભાઈ બહેનનો જ, ત્યારે બી એ લોકો એમ કે અમે દુકાન ખોલવાના, તો કઈ રીતે દુકાન ખોલવાના? અમને ડોલવણ ગામમાં મારવાડા જોઈતા જ નથી. મારવાડા ને ભોયા બીજી વાત બીજી જાતવાળા જોઈતા જ નથી, ચણાવાળા બી નથી જોઈતા અંકિતભાઈ. અમને કોઈ બીજી જાત જોઈતી જ નથી ડોલવણમાં. ને અને જ્યારે આને કરતા આગળ પેલા બધા ભેગા થયેલા ત્યારે સરપંચે એવું કીધેલું કે તમે જે કહે તે જ ખરું.
આદિવાસી ફક્ત આપણા રહેવા જોઈએ.
આજે કેમ ફરી ગયા? આજે કેમ એ બોલ્યા કે ખોલવાના છે એમ?
તમારો ગ્રામજનો અને તમે જે પીડિત પરિવાર છે એમનો શું નિર્ણય છે? તમે શું કહેવા માંગો છો?
અમને બસ ફાંસી જોઈએ ને ગામમાં બીજી જાતવાળા જોઈતા નથી.
અત્યારે દુકાન ખોલવાની જે વાત ચાલે છે એમાં તમારો શું નિર્ણય છે?
નથી ખોલવા દેવાની, નથી ખોલવા દેવાની.
નથી ખોલવા દેવાની.
કારણ કે આજે આવું થયું કે આજે કોઈ છોકરીને કઈ કરી ગયા તો ત્યારે કોણ કહેવા આવવાનું છે?
સાચી વાત, સાચી વાત છે.
એ મારવાડા તો મારીને ભાગી જતા છે, એ લોકોને તો પોલીસ સ્ટેશનમાં મૂકી દેતા છે.
ભાઈઓ ને બહેનો છે અહીંયા, આપણે ભૂખા નથી મરી જવાના, જીવાના છે. આપણે તો ધંધો છે, તમે કરીને ખાઓ ને દુકાન ખોલો. કેમ નહીં ખોલી ખાય? ખોલી ખાય. જો દુકાન મારવાડાના બંધ રહે ને તો આપણે બધાએ દુકાન ખોલીને અહીંયા જ છે ને કમાવાનું છે. કેમ નહીં મારવાડા ખોલે ને? કેમ નહીં બોલે? હક છે, બોલવાનો હક છે. આ લોકો એમ કે નહીં બોલે ને ડોલવણમાં પેદા થયેલી છું, કઈ પાર્ટીમાં નથી પેદા થયેલી. આવું ચાલવાનું છે એટલે આપણે ભેગા થવાનું છે ને થવાનું. આટલા સુધી દુકાન બધું બંધ જ રહે.
મુદ્દા જે છે એ જ છે, એમાં કોઈ ફેરફાર નથી. આમાં સાઇન લીધી છે અને આ મુદ્દાની જે ગ્રામસભામાં આપણે ઠરાવ કરવાનો છે એ આપણા સરપંચશ્રીને પણ મંજૂર છે. એની બાહેધરીનું એક આવેદનપત્ર આપણે આપીએ છીએ અને એમની બાહેધરી આપણે લઈ લઈએ. બરાબર છે? મંજૂર છે ને? ચાલો આવો ને, પકડો.
અત્યારે આપણી સાથે ડોલવણના સરપંચશ્રી છે, તો ડોલવણના સરપંચશ્રીએ આજે શું નિર્ણય લીધો છે એના માટે આપણે એમની સાથે વાતો કરીએ.
આજે નિર્ણય લીધો છે 31 તારીખથી આપણે બંધ હતો દુકાન, તો હવે પહેલી તારીખથી ચાલુ કરવાનો નિર્ણય લીધો. જે ઠરાવો લખ્યા છે એ ઠરાવ મને મંજૂર છે. ગ્રામ સભા
જે ગ્રામ સભામાં જે નિયમો અત્યારે વાંચી સંભળાવ્યા છે એ નિયમો બધા તમને મંજૂર છે?
મંજૂર છે.
મંજૂર.
હા.
અને પણ જે ગામના અમુક લોકો જે નારાજગી વ્યક્ત કરે છે એના માટે તમે શું કહેશો?
નારાજગી તો છે ને, એટલે અમુકને દુઃખ બી લાગે, અમુકને સમજણ નહીં એટલે ગમે જેવું બોલ્યા કરે. બાકી વસ્તુ શું છે, અત્યારે આપણને બધાને જ ખબર છે કે ગામની અંદર આટલી મોટી ઘટના બનેલી છે, એટલે સ્વાભાવિક છે કોઈને બી દુઃખ લાગે.
હા, બરાબર, સાચી વાત.
પણ આ વસ્તુ આપણે હંમેશાના માટે પકડીને નહીં ચલાવે એમ, કારણ કે આપણે ગામ ચલાવવાનું છે.
હા, સાચી વાત.
એટલે આ દુકાનો ખરા ને, દુકાનો અમે આવતીકાલથી ચાલુ કરાવવાના છે, એ કમિટી બોડીએ નક્કી કર્યું છે એમ.
કમિટી
પણ આ જે મહાપંચનું જે અમને જે લખાણ આપવામાં આવેલું છે, આ નિયમો બધા વેપારી મંડળે પાલન કરવું પડશે એમ, કારણ કે આ વસ્તુ અમે ગ્રામ સભાની અંદર લેવાના છે.
જે એનઓસી ની વાત કરી છે, એનઓસી?
એનઓસી તો લેવાની જરૂરી જ છે, પણ એનઓસી તાત્કાલિક આ લોકો નહીં આપી શકે, એટલે મુદત આપું અમે એ લોકો.
એના માટે મુદત આપી છે.
હા, મુદત, હા, મુદત આપું હું ગ્રામ પંચાયત.
યજ્ઞેશભાઈ, તમે જે નિયમો બનાવ્યા છે એના માટે એક મિનિટમાં તમે જરાક થોડુંક કહી દો.
નિયમો એટલા માટે બનાવવા પડ્યા કે જે પરપ્રાંતિયો આવીને જે પ્રમાણેની ઘટના અમારા સમાજ સાથે બને છે, તો એના કારણે અમારે આ નિયમો બનાવવાની જરૂરિયાત પડી કે જેથી કરીને કાલે ઉઠીને મારો જે પરિવાર છે કે મારા જે સમાજના લોકો છે એને તો એનું જીવનનું ભવિષ્ય સારું રહે, ઉજ્જવળ રહે, એની માટેના અમે આ નિયમો બનાવ્યા છે.
અને આ નિયમોમાં પાછળ જતા હજુ ફેરફાર પણ થોડા કરશો અને અપગ્રેડ પણ કરવાનું?
જો સમય આવ્યો જરૂર પડશે તો અમે એ નિયમોમાં અપગ્રેડ કરીશું.
વિજયભાઈ, જે નિયમો બનાવ્યા છે એમાં તમે બી છો, તો એ નિયમમાં આગલા જતા બી તમે ફેરફાર કરશો અને નિયમ લોકો પાલન કરશે, અને આ નિયમ પછી પાલન થશે કે પછી ખાલી બનાવીને મૂકી જાય એટલા પૂરતા?
જો હાલના તબક્કે તો મને એવું લાગી રહ્યું છે કે ગ્રામજનોને જે વિરોધ છે, એટલે આ નિયમ પળાવવો જ જોઈએ ને પાળશે, ને નહીં એનાથી નહીં પાળી શકાય તો એ ગામ છોડીને જતો રહેશે. બરાબર.
આપણને વિજયભાઈ જે પ્રમાણે કીધું કે જે નિયમો જે છે એ સંપૂર્ણપણે બધાએ પાલન કરવાના રહેશે, જે પરપ્રાંતીય દુકાનો લઈને આપણા વિસ્તારમાં આવે છે, અને જો નિયમો પાલન કરશે નહીં તો એમણે ગામ છોડીને જવાનું રહેશે, એ પણ નિર્ણય છે. અને એમાં સમય જતાં જે પણ યજ્ઞેશભાઈ કીધું તેમ એમાં સુધારા વધારા થતા રહેશે.